રાજુલા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેમાં પોલમપોલ. રાજુલા તાલુકાના મજાદર ગામ નજીક બ્રિજ પર ગાબડું પડ્યું. મજાદર ગામ નજીક બ્રિજમાં જોખમી ગાબડું પડ્યું. બ્રિજ પર ગાબડું પડતા સળિયા દેખાયા. ગાબડું પડતા વાહન ચાલકો અને રાહદારીઓ ઉપર જોખમ વર્તાઈ રહ્યું છે. નેશનલ હાઈવેની ઘોર બેદરકારી સામે આવી છે. અગાઉ પણ હિંડોરણા ગામ નજીક બ્રિજમાં ગાબડું પડ્યું હતું. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
મારું નામ બાંભણિયા રણછોડ છે. હું મજાદર ગામ નજીક વિષ્ણુ ગામમાં રહું છું અને આ જે પુલમાં જે ગાબડું પડ્યું છે એ કોઈ પણ જ- મોટી જાનહાની ટળી ગઈ છે કે જો ટુ વ્હીલ કોઈ પણ હોત અને ટુ વ્હીલને કઈ અકસ્માત થાત. તો હું એવું કહેવા માંગુ છું કે આ તો હજી રોડની શરૂઆત છે અને વરસાદનો જે રાઉન્ડ પૂરો થયો છે ત્યાં જો આવા મસ્ત મોટા ગાબડા પડવા મળતા હોય અને આની પહેલા ધાતરવાડી ડેમમાં પણ ડામર ઓલા ગાબડા પડેલા હતા, તો આ તંત્ર શું કરી રહ્યું છે? એન્જિનિયરો આંખ આડા કાન કરી રહ્યા છે કે કઈ ખબર નથી પડતી આમાં.
શું માંગ કરશો?
અમારી માંગ એ જ છે કે આમાં જે આ લોટ પાણીના લાકડા જે થઈ રહ્યા છે એમાં ખરેખર અ, સારું મટીરિયલ્સ વાપરે અને આ લોકો જે અ, રોડમાં ખ- ખાસ કરીને સરકારી તંત્ર પણ ધ્યાન દેવાની જરૂર છે આમાં.